નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે ડેરિયા ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે ડેરિયા ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ડેરિયા ગામે પ્રાથમિક શાળાના નવીન ચાર ઓરડાને રૂપિયા છોતેર પોઈન્ટ છોતેર લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા ધારાસભ્ય જયંતિ રાઠવાએ જણાવ્યું હતું કે આ નવા ઓરડાઓ બનતા શાળાના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ ઉપલબ્ધ થશે. આપણા બાળકો ભણી ગણીને આગળ વધે એવા પ્રયત્નો આપણે કરવા પડશે. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ચાલુ કરેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવથી આદિવાસી દીકરા દીકરીઓને અધ વચ્ચેથી શાળા છોડી દેવાનું પ્રમાણ ઓછું થયું છે. તેમજ આ વિસ્તારમાં જ જે ખૂટતા કામો છે, જેને પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, ટૂંક સમયમાં એ કામોની પણ મંજૂરી આપવામાં આવશે. આ પ્રસંગે એપીએમસી પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ રાઠવા, સિંચાઈ સમિતિ ચેરમેન નયનાબેન, પાવીજેતપુર તાલુકા મહામંત્રી ચંદ્રસિંહ, સીઆરસી કોઓર્ડિનેટર નરેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ ટીપીઓ કૃષ્ણકાંતભાઈ રાઠવા, પૂર્વ આચાર્ય અમૃતભાઈ, ગામના સરપંચ સુરેશભાઈ રાઠવા, આગેવાન વિપિનભાઈ કનુભાઈ, પૂર્વ સરપંચ ગોવિંદભાઈ તેમજ બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ મોદી સાહેબના આહવાન થકી આખા ભારત દેશ, આખા ગુજરાત રાજ્યના ગામડે ગામડે બૂથ દીઠ આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે એ દાદાને મેં કીધું કે દાદા, અમે આ ગઢિયા ખાતે એટલા આવા એક એક ટગારા ભરીને કચરો આખા દેશના અનેક ગામડાઓની અંદર, અનેક બૂથોની અંદર આવા કાર્યક્રમો થઈ રહ્યા છે, તો ભારત દેશના હજારો ગામડા છે અને હજારો ગામડાની અંદર જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન થકી આવા કાર્યક્રમોમાં જોડાઈને સ્વચ્છતા થઈ રહી છે, ત્યારે સૌને મારી વિનંતી છે કે શિક્ષણને આપણે સામાજિક
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.